junagadhમાં પોલીસ કર્મચારીની પત્ની આત્મહત્યા કરી લેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. આ સાથે સ્થાનિકોમાં આ પોલીસ કર્મચારી પતિ સામે આક્રોશ જોવા મળ્યો છે. આ પોલીસ કર્મચારીની પત્નીએ તેના પતિના કારણે આત્મહત્યા કરી હોવાની માહિતી સામે આવી છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને પોલીસ કર્મચારીની અટકાયત કરવામાં આવી છે. junagadhમાં રહેતી ભાવિશા ભરતભાઈ બાબરિયા નામની મહિલાએ ગળેફાંસો ખાઈ આપઘાત કર્યો છે. તેનો પતિ પોલીસ કર્મી છે અને તે મેંદરડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. મૃતક મહિલાના પિતાના જણાવ્યા અનુસાર આ પોલીસ કર્મચારીનું નામ આશીષ દયાતર છે. આશીષ તેની પત્ની ભાવિશાને માનસિક તેમજ શારીરિક ત્રાસ આપતો હતો. તો junagadhથી આ સમાચાર, જેમાં પોલીસ કર્મચારીની પત્નીએ આપઘાત કરી લીધો છે. પતિ માનસિક ત્રાસ આપતો હતો તેવું કહેવામાં આવી રહ્યું છે. તો મૃત્યુ બાદ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સ્થાનિકોમાં પોલીસ કર્મચારી પતિ વિરુદ્ધ આક્રોશ પણ જોવા મળ્યો હતો. તો સમગ્ર ઘટનાને લઈને પોલીસ કર્મચારીની અટકાયત કરવામાં આવી. મહત્વની વાત, પોલીસ કર્મચારી જે છે તે આ યુવતીનો પતિ છે અને હાલ આ તેની પત્નીએ જીવન ટૂંકાવી દીધું છે.